દાહોદ એલ.સી.બી.ની મોટી કાર્યવાહી. હિંદોલિયા ગામના જંગલ વિસ્તારમાંથી અશોક લેલન્ડ ટ્રકમાં મકાઈના કટ્ટાની આડમાં લઈ જવાતો રૂપિયા 50.82 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારના હિંદોલિયા ગામના જંગલ વિસ્તારમાં દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી અને પીપલોદ પોલીસ સ્ટેશન દ્વારા સંયુક્ત કાર્યવાહી કરી ભારતીય બનાવટના વિદેશી ઇંગ્લિશ દારૂની વિશાળ હેરાફેરી ઝડપી પાડવામાં આવી હતી. પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે એલસીબી ટીમને સૂચનાઓ આપવામાં આવી હતી, જે અનુસંધાને એલસીબી ટીમ દ્વારા પ્રોહી બુટલેગરો ઉપર કડક નજર રાખવામાં આવી રહી હતી. તે દરમિયાન એલસીબીને બાતમી મળી હતી કે અશોક લેલન્ડ કંપનીનો ટ્રક રજિસ્ટર નંબર MP 19 HA 1959માં મકાઈના દાણા ભરેલ કટ્ટાની નીચે છુપાવીને ઇંગ્લિશ દારૂ લઈ જવામાં આવી રહ્યો છે, જે લીમખેડા થઈ પીપલોદ તરફ આવનાર છે. બાતમીના આધારે એલસીબી ટીમ દ્વારા ખાનગી વાહનમાં પેટ્રોલિંગ દરમિયાન ટ્રકને અટકાવવાનો પ્રયાસ કરતા ટ્રક ચાલકે વાહન ઝડપથી ભગાવી પંચેલા ગામ તરફના અંતરિયાળ જંગલ વિસ્તારમાં લઈ ગયો હતો. પોલીસે કુશળતાપૂર્વક પીછો કરી હિંદોલિયા ગામના જંગલવાળા સિંગલ પટ્ટી રસ્તેથી ટ્રક ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન ટ્રકમાં મકાઈના કટ્ટાની આડમાં સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી ઇંગ્લિશ દારૂની પેટીઓ નંગ 399, જેમાં બોટલો નંગ 15,576 મળી આવી હતી. કિંમત રૂપિયા 35,52,864. હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલ અશોક લેલન્ડ એલટીડી કંપનીનો ટ્રક કિંમત રૂપિયા 15 લાખ. દારૂ છુપાવવા માટે વપરાયેલ મકાઈના દાણા ભરેલા કટ્ટા નંગ 60, કિંમત રૂપિયા 30,000 મળીને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 50,82,864. આ બાબતે પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગણનાપાત્ર ગુનો નોંધવામાં આવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી દાહોદ જિલ્લામાં દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયેલો છે અને દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની કામગીરીને નોંધપાત્ર સફળતા મળી છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.